નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે યુટ્યુબ ચેનલનો પહેલો વીડિયો છે અને આજે આપણે ગણિત વિષયની અંદર જે બીજા નંબરનું ચેપ્ટર છે કે જેનું નામ છે બહુપદીઓ. આજે આપણે આ ચેપ્ટર જોવાના છે. બહુપદી ચેપ્ટર ગણિત વિષયની અંદર સૌથી સરળમાં સરળ ચેપ્ટર છે. તમે આની અંદર આરામથી સ્કોર બનાવી શકો છો, તમે આમાં માર્ક્સ લાવી શકો છો. એકવાર તમે આ ચેપ્ટર શાંતિથી તમે સમજી ગયા એટલે તમારે બીજી વાર જોવાની જરૂર જરાય નથી, બરોબર છે? તમે આને બેઝિક થિયરી હોય તમે એ યાદ રાખજો, બીજું આમાં કાંઈ કરવાનું નથી, બરોબર છે? તો આપણે સૌથી પહેલાં જોઈએ કે બહુપદીઓ શું છે, બહુપદી કઈ રીતના બને છે, બરોબર? આપણે બેઝિક ખ્યાલ જોઈએ છે. જેમ કે અમે નવમા ધોરણે શીખી ગયા છે કે બહુપદીઓ કઈ રીતના બને છે, છતાં આપણે એકવાર અહીંયા જોઈ લઈએ કે આ બહુપદીઓ આપણે પછી જોઈએ. પહેલાં આપણે જોઈએ ચલ. તમને ખબર જ હશે કે એક્સ, વાય અને ઝેડ કે જેને આપણે ચલ તરીકે ઓળખીએ છીએ, બરોબર છે? અને બીજી બાજુ આપણે જોઈએ તો સંખ્યા, કોઈ પણ સંખ્યા તમે લઈ લો, ચાર છે, પાંચ છે, સાત, તમે કોઈ પણ સંખ્યા લઈ શકો છો, બરાબર? આ ચલ અને આ સંખ્યા આ બંને ભેગી થઈને તમને એક પદ મળે છે. કયું પદ મળે? જેમ કે તમે આ સંખ્યા લઈ લો અને એક બાજુ તમે આ ચલ લઈ લો, તો આપણે અહીંયા માની લો ચાર લઈને અહીંયા એક્સ લે, અથવા તમે કોઈ પણ બનાવી શકો છો, એવું નથી. આ થ્રી વાય તમે કોઈ પણ બનાવી શકો, નાઇન ઝેડ. તો આ બધા પદ મળે છે આપણને કે જેને આપણે પદ તરીકે ઓળખીએ છીએ. હવે આપણે જોઈએ તો આપણે પદની ઉપરથી પણ આવે પદાવલી. આ પદાવલી કઈ રીતના બને? તો પદાવલી એ પદ અને સંખ્યા આ બંનેની અંદર કંઈક નિશાની આવી જાય, પ્લસ છે તો માઇનસ છે, એ નિશાની આવી જાય તો આપણે પદાવલી મળે છે. જેમ કે આપણે જોઈએ કે અહીં ફોર એક્સ પ્લસ કોઈ પણ સંખ્યા લઈ લે કે નાઇન, કે જેની અંદર પદ પણ છે અને સંખ્યા પણ છે, અને આ જે નિશાની વડે જે જોડાય છે કે જે પદ અને સંખ્યાની વચ્ચે જે નિશાની છે આ જ્યારે ભેગી થાય એટલે આપણે પદાવલી મળે છે. હવે અહીંયા તમે જોઈ શકો છો કે ફોર એક્સ છે, એમાં એક્સનો સહગુણક કોણ છે? ચાર છે. આ ચાર આ ચાર એ એક્સનો સહગુણક છે, બરોબર છે? એમ આપણે ઓળખીએ છીએ કે આ આપણે બેઝિક જે પણ વસ્તુ છે એ આપણે નવમા ધોરણની અંદર આપણે આરામથી શીખી ગયા છે. હવે આપણે દસમા ધોરણની અંદર આપણે આગળ વધવાનું છે. બહુપદીઓ શું છે, બહુપદીના આપણે જોઈ ગયા બહુપદીઓ શું છે. તો આ પદાવલી જે છે આ પદાવલી પરથી જ બહુપદી બનતી હોય છે, બરોબર છે? એમાં કોઈ બીજી કાંઈ નવાની વાત નથી. પણ આ બહુપદીઓ કેટલા પ્રકારની છે, બહુપદીનો ઉપયોગ ક્યાં થાય, બહુપદીઓ શું કામ આપણે ભણીએ છીએ, એ બધા તમારા મનના જેટલા પણ સવાલ હશે એને આપણે જવાબ દેવાની કોશિશ કરશું, બરોબર? તો તમે ધ્યાન રાખીને અહીંયા ધ્યાન આપજો, બરોબર? સૌથી પહેલાં આપણે જોઈએ તો બહુપદીના પ્રકાર.
બહુપદીના પ્રકાર. તો બહુપદીના તમ આપણી જે ચોપડીની અંદર છે બેઝિકલી ત્રણ પ્રકાર આપેલા છે કે ત્રણ પ્રકારના બહુપદી આપણી બુક્સની અંદર જોવા મળે છે, આપણી પુસ્તકની અંદર જોવા મળે છે. જેમ કે પહેલી બહુપદી છે જેને સુરેખ બહુપદી તરીકે આપણે ઓળખીએ છીએ, સુરેખ બહુપદી. અને બીજી જે છે એને આપણે દ્વિઘાત બહુપદી તરીકે ઓળખવામાં આવે છે અને ત્રીજી છે એ ત્રિઘાત બહુપદી તરીકે આપણે ઓળખીએ છીએ. સુરેખ બહુપદી આપણે નવમા ધોરણના ચેપ્ટરની અંદર આવી ગયું છે. હવે આપણે દસમા ધોરણ ચેપ્ટરમાં છે, દસમા ધોરણમાં છીએ તો આપણે દ્વિઘાત બહુપદી એટલે એ આ ચેપ્ટરની અંદર આવશે અને થોડો ઘણો ખ્યાલ ત્રિઘાત બહુપદીનો પણ આપવામાં આવ્યો છે, પણ મોસ્ટ ઓફ જે છે દ્વિઘાત બહુપદીની અંદર આપણે જોવાનું છે, બરાબર? તો સૌથી પહેલાં વાત કરીએ કે સુરેખ બહુપદી કોને કહેવાય? તો એક ઘાતવાળી બહુપદી હોય એને આપણે સુરેખ બહુપદી તરીકે ઓળખીએ છીએ. હવે એક ઘાત એટલે હું તમને મેં ઉપર જ કીધું પદાવલીમાંથી, બરાબર? તો આપણે ઉપરથી જ નીચે લખીએ તો ફોર એક્સ પ્લસ નાઇન, કે આ જે એક્સ છે, બરાબર, આ ચલ છે, બરાબર, એની ઉપર કેટલી ઘાત છે? તો અહીંયા એક ઘાત છે, તો આને આપણે સુરેખ બહુપદી તરીકે ઓળખીએ છીએ. હવે આપણે બીજું ઉદાહરણ પણ તમને બતાવું તો માની લો ફોર એક્સ માઇનસ સિક્સ, જ્યાં પદાવલી છે, બહુપદી છે, જેની વાયની ઉપર એક ઘાત છે, તો આને સુરેખ બહુપદી તરીકે ઓળખવામાં આવે છે. હવે દ્વિઘાત બહુપદી, તો બે ઘાતવાળી બહુપદી હોય, બે ઘાતવાળી બહુપદીને દ્વિઘાત બહુપદી કહેવાય છે. હવે દ્વિઘાત બહુપદીનું તમને ઉદાહરણ હું આપું, બરાબર? તો માની લો x square plus six x plus seven, કે જેની અંદર એક્સ સ્ક્વેર કે મોટા મોટી ઘાત બે છે અને અહીંયા દ્વિઘાત કે જેની ઘાત બે હોય, બે ઘાતવાળી બહુપદીને દ્વિઘાત બહુપદી કહેવાય છે. ફાઇવ એક્સ સ્ક્વેર પ્લસ આઠ, કે જે આની અંદર ફાઇવ એક્સ સ્ક્વેર, બરાબર, એનો પણ વર્ગ છે, બે ઘાત છે, એટલા માટે દ્વિઘાત બહુપદી તરીકે ઓળખવામાં આવે છે. ત્રિઘાત બહુપદી એટલે ત્રણ ઘાતવાળી બહુપદીને ત્રિઘાત બહુપદી કહે છે, બરોબર છે. હવે ત્રણ ઘાતવાળી બહુપદીનું તમને ઉદાહરણ આપું, બરોબર છે. તો seven x cube plus six x square plus x plus seven, કે જે જેમાં ઘાત ત્રણ છે, બરાબર, એને આપણે ત્રિઘાત બહુપદી તરીકે ઓળખવામાં આવે છે. આનું બીજું પણ તમને ઉદાહરણ આપું, બરાબર. Eight x cube plus seven x square plus nine x plus seven, કે જેની અંદર ત્રણ ઘાત છે, બરાબર? એટલે ત્રણ ઘાતવાળી બહુપદીને આપણે ત્રિઘાત બહુ બહુપદી તરીકે ઓળખીએ છીએ, બે ઘાતવાળી બહુપદીને આપણે દ્વિઘાત બહુપદી તરીકે ઓળખીએ છીએ અને એક ઘાતવાળી બહુપદીને આપણે સુરેખ બહુપદી તરીકે ઓળખવામાં આવે છે. તો સૌથી પહેલી વાત કરીએ તો સુરેખ બહુપદી એનું જે પ્રામાણિક સ્વરૂપ આપણે વાત કરીએ, પ્રમાણિત સ્વરૂપ, બરાબર? તો આપણે નવમા ધોરણની અંદર જોઈ ગયા કે આ જે સુરેખ બહુપદી છે કે એ એક્સ પ્લસ બી, આ એનું પ્રમાણિત સ્વરૂપ છે, બરાબર? તમે એની જગ્યાએ માની લો એક લઈ લો અને બીની જગ્યાએ પાંચ લઈ લો, તો વન એક્સ પ્લસ ફાઇવ એટલે વન એક્સ એટલે વન પ્લસ ફાઇવ, કે જે સુરેખ બહુપદી તરીકે આપને મળે છે, બરાબર છે? એવી રીતે દ્વિઘાત બહુપદીનું તમે પ્રમાણિત સ્વરૂપ લો તો માની લો a x square plus B x plus C, કે જે દ્વિઘાત બહુપદીનું પ્રમાણિત સ્વરૂપ છે, અને ત્રિઘાત બહુપદીનું તમે પ્રમાણિત સ્વરૂપ લો તો અહીં જોઈ શકો છો a x cube plus B x square plus C x plus D, કે જે ત્રિઘાત બહુપદીનું પ્રમાણિત સ્વરૂપ આપણે આ રીતના મળે છે, બરાબર? પ્રમાણિત સ્વરૂપ ત્રિઘાતનું, પ્રમાણિત સ્વરૂપ દ્વિઘાતનું અને સુરેખ બહુપદીનું આપણે પ્રમાણિત સ્વરૂપ આ પ્રકારનું આપણે જોવા મળે છે. આ થઈ ગયા બહુપદીના પ્રકાર, કે બહુપદીના ત્રણ પ્રકાર છે, એક સુરેખ બહુપદી, એક દ્વિઘાત બહુપદી, એક ત્રિઘાત બહુપદી. એક ઘાતવાળી બહુપદીને સુરેખ બહુપદી કહેવાય છે, બે ઘાતવાળી બહુપદીને આપણે દ્વિઘાત બહુપદી કહેવામાં આવે છે અને ત્રણ ઘાતવાળી બહુપદીને આપણે ત્રિઘાત બહુપદી તરીકે ઓળખવામાં આવે છે. સુરેખ બહુપદી આપણે કઈ રીતના ઓળખશું? તો જેની અંદર એક ઘાત આવશે તો આપણે એને એક સુરેખ બહુપદી કહેશું, જેની અંદર બે ઘાત આવશે, બરાબર, તો આપણે એને દ્વિઘાત કહેશું અને ત્રણ ઘાત આવશે અને આપણે ત્રિઘાત બહુપદી આપણે કહેવામાં આવે છે, બરાબર છે? અને આ એનું પ્રમાણિત સ્વરૂપ છે સુરેખ બહુપદીનું, દ્વિઘાત બહુપદીનું, ત્રિઘાત બહુપદીનું, બરાબર છે? એટલે તમને બેઝિક ખ્યાલ આવ્યો, બરાબર છે? જો તમને આ બેઝિક ખ્યાલ આવ્યો હોય કે બહુપદીઓ કઈ રીતના બને છે અને કેટલા પ્રકાર છે, તો આ ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારા દોસ્તો સુધી પણ શેર કરજો. આગળના વિડીયોમાં આપણે જોશું કે શૂન્ય કેટલા પ્રકારના છે અને કયા કયા છે, તેમાંથી આપણે બહુપદી બનાવશું અને બહુપદીમાંથી આપણે શૂન્ય કઈ રીતના શોધવા તે પણ આપણે આગળના વિડીયોમાં જોશું. જય માતાજી, રાધે રાધે.